મોર્નિંગ મિત્રો, તો આજનો વ્લોગ આપણો અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. તો કાલની નાઇટ આપણે આવી જગ્યાએ રોકાયા હતા અને આ છે આપણા સંજયભાઈ, તમે તો ઓળખતા જ હશો. અને જો ગોપુ, ગોપુ ચાલ નીકળવું નહીં. તો જો આપણી બેગ બેગ પેક કરી દીધી છે બીજી. અને સંતરામપુર વિથ ખાનપુર, જો બંને સાયકલો કમ્પ્લીટ કરી દીધી છે તૈયાર. આ આપણી સાયકલ છે છોટી હોન્ડા અને પેલી છે ગોપુભાઈની. બાકી બેગ બેગ બધું લઈ લીધું છે, આ કશું રહેતું નથી. બાકી ચાલો નીકળીએ ફટાફટ, ત્યાં સુધી વિડીયોને જોતા રહેજો. તો ચલો મિત્રો, આપણે હવે નીકળીએ. બાકી સાયકલ બાયકલ રેડી કરી દીધી છે. ગોપુ, કઈ બાજુ જવાનું? તો ચાલો મળીએ મોઢેરા. પહેલાં જવાનું છે મોઢેરા અને આજની નાઇટ આપણી થવાની છે બહુચરાજી. પેલા કોણ આવે છે? ગોવિંદભાઈના ઘરે લગભગ થવાની છે, પણ જોઈએ ત્યાં જઈને કોલ કરીએ, ત્યાં સુધી નીકળીએ હવે. તો આપણા ગોપુભાઈ તો આગળ આવતા રહેલા. બાકી આપણી સાયકલની ચેન પડી ગઈ હતી, પણ પહોંચી ગયા હાઈવે પર. અને આપણા સંજયભાઈ આવ્યા છે વિડીયો બનાવવા માટે. બાકી હવે હા, આપણે હાઈવે પહોંચી ગયા અને હવે જવાનું છે આપણે મોઢેરા. બાકી વિડીયો જોતા રહેજો. ઓકે, ચલો. તો અમે અત્યારે પહોંચી ગયા છીએ કાસાબેલા. આ સામેથી જતા તો આ ભાઈ મળી ગયા. જો મૂકો દેશી, ક્યાં નો ભાઈ મૂકો દેશી? આ જો મૂકો દેશી. આ આપણા સંજયભાઈ પાછળ પાછળ આવ્યા અને આ આપણા વિક્રમભાઈ. અને આ ક્યાંનો છે લા ટોપી વાળો જક્કર? એ આપણે નહીં ઓળખતા એને. બાકી હાલો, વિડીયો જોતા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે છીએ મહેસાણાથી થોડા આગળ છીએ, 1 કિલોમીટર જેવો. અને જો આપણી સાયકલ આવી રહી. બાકી આપણા ગોપુભાઈની સાયકલ તો જો આજે તો હવા નીકળી ગઈ કે પંચર થઈ ગઈ ખબર નહીં. હા, બાકી સામાન બધું બાઇક ઉપર લઈ લઈએ. અને ગોપુ ભાઈની સાયકલ આજે પંચર થઈ ગઈ છે. જો આ બાજુ ગોપુ. હા, ભાઈની સાયકલ આજે પંચર થઈ ગઈ છે. બાકી સામાન આપણે ઓલી ગાડી પર લઈ લઈએ અને પછી આપણે જવાનું છે. હાલો પાછું. હા, તો આપણા મિત્ર આવી ગયા છે. શું નામ વિક્રમભાઈ?
સંજયભાઈ.
સંજયભાઈ. અરે આ જો બહુ બધા મિત્રો આવી ગયા છે આપણે મેહોણામાં, કાંઈ ખૂટે નહીં હો.
આમની ભલે સાયકલ પંચર થઈ છે, સંજયભાઈ આવ્યા છે, કોઈ ટેન્શન કરવાની જરૂર નથી.
આપણા ભાઈ આવી ગયા છે બાઇક લઈ. અને જો આ ત્રણ ત્રણ ગાડીઓ ઊભી રહી ગઈ છે. જો આપણી ગાડી પંચર થઈ ગઈ સાયકલ, તો ત્રણ ત્રણ જણા આવી ગયા છે, બોલો.
ભાઈબંધ છે મારા.
બાકી ચલો, પંચર તો કરાવવું જ પડશે ને હવે. આપણી સાયકલ તો પંચર નથી થઈ, પણ આપણા ગોપુભાઈની સાયકલ પંચર થઈ ગઈ છે. હા, ખજૂરભાઈ દીધેલી છે સાયકલ, પહેલી વાર પંચર થયા છે.
પંચર પડે એમાં કાંઈ ન હોય. તો જોતા રહેજો વિડીયો, ત્યાર સુધી આપણે જઈએ પંચર કાઢવા. તો જોવા મિત્રો, આપણા ગોપુભાઈ તો સાયકલ જો, ગોપુએ સાયકલ ક્યાં મેકી છે જો, હે ઓલી ગાડીમાં મૂકી દીધી છે. બાકી આ ગોપુભાઈ તો જો ઓલી ગાડીમાં જવાના છે અને સામાન એમનું લઈ લઈએ. અને મારે તો સાયકલ જ પર જવું પડે, એટલે મને તો કોઈ લઈ જ નહીં જતું મને.
ભાઈ, મારી સાયકલ પંચર થઈ ગઈ છે અને જો ભાઈ, આપણું બધું સામાન બેગ.
પંચર થઈ ગઈ ભાઈ ની. ગોપુભાઈ સાયકલ હા લઈને જતા રહીએ અમે. હા, હવે ચલો, આપણે યાત્રા ચાલુ રાખીએ હો. ગોપુ સાયકલ પંચર, બાય બાય. તો ભાઈની સાયકલ તો જાય છે જો ગાડીમાં, અને હું જાઉં છું પાછળ પાછળ. બાકી આપણે તો સાયકલથી જઈએ છીએ અને ગોપુભાઈની સાયકલ જતી રહી બોલે રામ. આપણે ત્યાં સુધી જઈએ, હાલો પાછળ પાછળ. તો ગોપુભાઈની સાયકલ થઈ ગઈ પંચર અને એ લોકો ગયા છે એ કરાવવા માટે, પંચર કરાવવા માટે. અને આ રહ્યું ગોપુનું સામાન અને અહીંથી જવાય છે બહુચરાજી, પણ હવે આપણે પાછું જવાનું છે કાલવાળી ઓફિસ ઉપર. તો આ રહ્યું સામાન બાઇક ઉપર લઈ જવાનું અને આપણે જવાનું છે આપણી સાયકલ લઈ. તો ત્યાં સુધી પહોંચીએ અને ગોપુની સાયકલ રિપેર કરીએ, પછી આની નાઇટ અહીંયા જ કરવી પડશે પાછી મહેસાણા, અને કાલની વાત કાલે. તો મિત્રો, આપણે થઈ ગયા છીએ પાછા બેક્સ અને અહીંથી હજી 10 કિલોમીટર પાછું જવાનું છે અને આજની નાઇટ આપણે પાછું કાલે રોકાય તો ત્યાં જવાનું થશે. બાકી જો આ જાય છે ગોપુભાઈનો સામાન લઈ. કેવું લાગે, મજા આવે કે? તો ચાલો, આપણે જવાનું છે પાછું એમની રૂમે. આજે દિવસ બહુ બેકાર થયો હો. આજે આજે જ ફર ફર કર્યું છે. 10 કિલોમીટર ગયા, પાછા આયા, પાછા જઈએ, પાછા આવશું. મિત્રો, આપણે જો આ જગ્યા પર આવી ગયા છે, સામાન બધું અહીં મૂકી દીધું છે અને બૂટ બૂટ કાઢી દીધા. બાકી ગોપુ આવી ગયો એવું લાગે છે. અલા, કયો આવ્યો લ્યા? કયો આવ્યો એવું લાગે છે? હા, કોણ આવ્યું લ્યા? ગોપુ આવી ગયો જો.
ભાઈ, કંટાળી ગયા ભાઈ. સાયકલ આજે હે ને પથ્થર રગડાજી મારી.
કેવું, સાયકલ થઈ ગઈ કમ્પ્લીટ?
કેટલી 50 દુકાને ફર્યો ભાઈ, 50 દુકાને, એક દુકાને પંચર નહીં છું મારા ક્વેશ્ચન નહારો મધે વેલા.
બાકી ભાઈ 50 દુકાને ફરે ને તાર પંચર કર્યું અને લાગે વેલ્ડિંગ એ કરાવી લાવ્યો.
ઓય ઓય ઓય, તૂટી ગયેલું એની માની એની ઓય બરાબર સાયકલ પંચર થઈ બરાબર અને ઓય તૂટી ગયું.
અહીં તૂટી જીતું તો અપાર થઈ ગયું. બાકી
બોલટની હોલટ નહીં રીજેલા.
આ પંચર થઈ ગયેલી કે હવા નીકળી ગયેલી?
પંચર થઈ જતા હું ભાઈ, અને આખી ટ્યુબ બગડી છે એટલે વાળી ખબર 380 વાળી ટ્યુબ હે.
380 ટ્યુબ નાખી. બાકી વેલ્ડિંગ આપણે કરાવવાનું છે, પણ કરાવીએ. બાકી હજી ખાધું નથી, 5 વાગ્યા છે, પછી ખાધું નથી. બાકી ખાવાનું કોક કરીએ જુગાડ, નહીં તો પછી સોખા રોજ દે.
તો મિત્રો, અંધારું પડી ગયું છે અત્યારે અને જો આપણે પહોંચી ગયા છીએ પાછા એ જગ્યાએ જ્યાં કાલે હતા. એ બાઈકો ને બાઈકો બધું મૂકી દીધું છે અંદર. બાકી આજે પણ આપણે અહીંયા જ રોકાવાનું થશે. અને આ છે આપણા સંજયભાઈ, પહોંચી ગયા છે આપણા પહેલાં, તો કોમ્પ્યુટર ચલાવે છે. બાકી આજની નાઇટ આપણે અહીંયા રોકાવાનું છે. સામાન બામાન મૂકી દીધું છે અને ત્યાં જો લાગો અમારા. બાકી જો જમવા બમવાનું બનાવી દો હળો. આ શું કરે છે? ડાન્સ કરે છે. બાકી હા, આજની નાઇટ આપણે અહીંયા કરવાની છે. આ છે આપણી પથારી આજની. બાકી ત્યાં સુધી આપણે કંઈક ફરવા જઈએ બહાર. તો આપણે આવી ગયા છીએ બાઇક લઈને ફરવા માટે સાણંદમાં. તો જો અંધારું પડી ગયું છે. બાકી આપણે થોડી વાર ફરવા જઈએ. આજ તો કેમ કે સાયકલ વધારે ચલાવી નહીં એટલે થાક બાક લાગ્યો નથી વધારે. બાકી ફરવા જઈએ. હવે ક્યાં જવાય એ તો નક્કી નહોતું, પણ આપણે જઈએ ખરા ફરવા, ઓટો મારતા આવીએ સાણંદમાં. તો મિત્રો, આપણે જમવા માટે આવી ગયા છીએ. શું બનાવ્યું? મગનું શાક,
મગની દાળ.
મગની દાળ. અને સંજયભાઈ આપણા મલેકપુરવાળા. બાકી રોટલી બોટલી આવી ગઈ છે. જયેશભાઈ, બાકી જમી લઈએ.